સાચી છે કે નેતાઓએ જે રીતે નેતાગીરીની, રાજનીતિની, લોકનીતિને જે બદનામ કરી છે સાહેબ, જેટલા જેટલા લોકો આવે, આપણે એમ થાય કે આપણો જ્ઞાતિનો આગેવાન આવશે, કંઈક સારું કરશે, આવે એટલે પેલા જ ગામની બૂચ મારે. આ બરોબર કહું છું કે નહીં? આપણે એમ થાય કે આપણા જાતિનો આવશે, આપણા ધર્મનો આવશે, આપણા ઘરનો આગેવાન આવશે, આપણો મામો આવશે, આપણો કાકો આવશે. મિત્રો, દુઃખ સાથે કહેવું પડે છે, ભગવાન રામે જે કીધેલું કે છેવાડાના નાગરિકનું, ખેડૂતનું હિત થાય ને એવું રાજ હોવું જોઈએ. અને બીજું વાક્ય એમણે કીધું કે રઘુકુળ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય. સાહેબ, આપણે કોણ છીએ? મને ક્યારેક વિચાર આવે મિત્રો કે 5-25 જણા આપણા જ્ઞાતિના, જાતિના, ધર્મના આગેવાનો રાજનીતિમાં આવ્યા હોય, કોઈ 200 કરોડની સંપત્તિ બનાવે, કોઈ જ્ઞાતિના સોદા કરે, કોઈ જાતિના સોદા કરે, સાહેબ કાળજું ફાટી જાય છે. કોણ છીએ આપણે? જુનાગઢનો તખ્ત યાદ કરીએ. જુનાગઢનો તખ્ત દેવાયત બોદર, એક આફત આવી જુનાગઢ ઉપર અને એ સમયે કલ્પના કરો, મતદાનની ક્યાં વાત કરો, રાજનીતિની ક્યાં વાત કરો, નેતાગીરીની ક્યાં વાત કરો, ઈ માણસની તાકાત જુઓ સાહેબ કે જેમણે પોતાના દીકરા આ ધરતી માટે આપી દીધા છે. આ દેવાયત બોદર જેવા આ ધરતી ઉપર થઈ ગયા. એટલું નહીં, કોના વખાણ કરીએ? એક દુહો છે ને કે હાલાજી તારા હાથ વખાણું કે પતિ તારા પગ વખાણું. એમ એમ દેવાયત બોદરજીનું તો કદાચ કાળજું કંપી જાય છે, આવો પુરુષ છે. સાહેબ, માં જુઓ તમે, દીકરાને સોંપી દેતી હોય ને એની આંખું કાઢીને એના ઉપર હાલવાનું હોય ને એક માના આંખમાં આંસુ ના આવે સાહેબ, આ ધરતીની આપણે રજ છીએ. અને એ જ્યારે માણસો દુખી હોય, રાજ આપણે નહોતું કરવાનું ખબર હતી, પણ આ ધર્મ બચે, રાજ બચે, એની ઇજ્જત બચે, એનું વચન બચે, એના માટે સાહેબ દીકરાના દાન દેતા હોય ને ઈ ધરતીના આપણે છીએ સાહેબ. ત્યારે મને ક્યારેક દુઃખ ઈ થાય કે આપણો જ કોઈ થાંભલામાં કટકી કરે, કોઈ કોન્ટ્રાક્ટમાં કટકી કરે, કોઈ આપણા જ ખેડૂતોના સોદા કરે, કોઈ પાક વીમો ખાઈ જાય, કોઈ મતલબ ખેડૂતનો જ્યાં સુધી સાહેબ ભલું નહીં થાય ને ત્યાં સુધી લખી રાખજો, ગુજરાત કે ભારત ક્યારેય નંબર 1 બનવાનું નથી. હું જવાબદારીપૂર્વક કહું છું.
ધરા વિના ધાન ન નીપજે, કુડપિત માડું ન હોય, જસલ જખરો નીપજે એનીમાં ઓથલ પદમણી હોય. ધરા વિના ધાન ન નીપજે, કુડપિત માડું ન હોય. સાહેબ, જ્યાં દ્વારકાધીશ બિરાજે છે, ખરેખર દુઃખ લાગે યાર. આપણે તમે જુઓ કે આજે હમણાં જ સવદાસભાઈએ વાત કરી કે કામ કર્યા, કામ ખરેખર સાહેબ એટલું રૂપિયો સરકાર પાસે છે કે તમે કલ્પના નહીં કરી શકો, કલ્પના નહીં કરી શકો સાહેબ. લાખો કરોડોનું બજેટ હોય છે સાહેબ. આ આખી વાડી રૂપિયાથી ભરાય ને તો એ એક વર્ષનું એટલું બજેટ હોય, કલ્પના ન કરી શકો. પણ છતાંય મારા ખેડૂત માટે શું, મારા મજૂર માટે શું, મારા શ્રમિક માટે શું? પણ એમાં આપણે એટલા ને એટલા ભાગીદાર છીએ. ક્યારેક ક્યારેક હું ભગવાનને પ્રાર્થના કરતો હું, ઈશ્વરને પ્રાર્થના કરતો હું, દ્વારકાધીશને પ્રાર્થના કરતો હું કે મારો ખેડૂત એટલો પીડિત કેમ છે, એને શું બગાડ્યું છે કે જેટલા પણ નેતા આવે, જેટલા પણ અધિકારીઓ આવે, સાહેબ ખેડૂત લાઈનમાં હોય. હમણાં જ ભાઈ શ્રી વિરેનભાઈ કહેતા મને, અને હું પણ જોઉં સાહેબ, ઉપજ આવે અને બબે દિવસ સુધી એપીએમસીમાં લાઈનો લગાડે અને છતાંય વારો ના આવે ને પેલાને ફોન કરે, વળી મસાલા ખાય, વળી ચા પીવા જાય, પછી ટ્રેક્ટરની નીચે સૂઈ જાય. આ હા હા, આ મારા ખેડૂતની હાલત. અને એમાં બદલાવ જ ન આવે? શું આ બદલાવ થઈ શકે એમ છે કે નહીં? તો સાહેબ હું જવાબદારી પૂર્વક કહું છું, જેમ હમણાં સવદાસભાઈએ કીધું કે વહીવટની શું જોવી જોઈએ, હું 16 વર્ષ પત્રકાર કર્યો છું અને એટલા માટે મને એક એક યોજનાની ખબર છે, એક એક વસ્તુની ખબર છે. કેમ ન થઈ શકે? આજે ચંદ્ર ઉપર પહોંચી શકીએ છીએ, મંગળ ઉપર પહોંચી શકીએ છીએ, યાન પહોંચી શકે છે, અહીંથી લાઈવ જોઈ શકાય છે. અને આપણે ખેડૂતો માટે ચાર વસ્તુ ન કરી શકીએ? પણ આના પાછળ ખૂબ મોટું ષડયંત્ર છે. આજે તમને નહીં સમજાય અને મને સમજાણું છું, હું તમને કહીશ પણ તમે માનવાના નથી. મને રૂગાભાઈ કહેતા હતા, સતત રૂગાભાઈ ચિંતા કરે છે આ વિસ્તારની. સાહેબ પાપથી તો ઠીક છે, પછીની વાત છે. સતત મને કહેતા હોય કે ઈસુદાનભાઈ, મારા ખેડૂતોનું આ નથી થતું, મારા ખેડૂતોનું. તમે વિચાર કરો, મને વચ્ચે રૂગાભાઈ અહીંયા લઈ આવ્યા હતા, કટ નહોતું આપ્યું.
ગૌશાળા માટે સાહેબ, ગૌશાળા અને ગ્રામજનો માટે તમે રસ્તામાં કટ ન આપી શકો. શું નેતાગીરી? પછી કે હું કોઈને નડતો નથી, હું કોઈને પીતો નથી, તારે નડવાનું આ કરવાનું આ છે.
સાહેબ, 20 સર્વે નંબર એવા છે, એમાં હજી પાણી ભર્યા છે.
20-20 સર્વે નંબરમાં પાણી ભર્યા છે. ક્યારે આત્મા જગાડો તો ખરા. આજે હું એમ ખાતરી કહું છું, મારે રાજનીતિ આજે પણ નથી કરવી, વારંવાર કહું છું સાહેબ, આ મારી મજબૂરી છે. મને એટલા માટે મજબૂરી છે કે જો તમે તમારી પાછળ, કે તમે છો ને મહેનત કરી શકો છો સાહેબ. વહીવટમાં તમને ના ખબર પડતી હોય, સરકારમાં તમને ના ખબર પડતી હોય, કાનૂનમાં તમને ના ખબર પડતી હોય, એ હું સમજી શકું છું, ના જ પડે. એટલી આટીગુટી આવે છે સરકારમાં બચાવવા માટે. એક જીઆર બહાર પડવો હોય ને જીઆર, હું તો જીઆર ના અભ્યાસ કરતો, અમે પત્રકાર હતો ગાંધીનગરમાં સાહેબ, એક એક મંત્રીની ચેમ્બરમાં રોજ હિસાબ માંગવા જતા હતા. હું 5 વર્ષને ખાલી ગાંધીનગરમાં રિપોર્ટિંગ કર્યું છે. આજે પણ ગાંધીનગરમાં કોઈ ઉદ્યોગપતિની ફાઇલ નીકળે ને 2-2 લાખ હેક્ટરની, તો મને ખબર પડે છે, પણ કરી કાંઈ નથી શકતો. અને કહેવત છે ને કે તમે સમજદાર છો તો કે હા, તો તમે ચિંતિત હશો. આજે પીડા એ વાતની થાય છે તમને એટલા માટે. જીઆર ખાલી સાહેબ અભ્યાસ કરો ને તો જીઆર માં એવું આવે, જીઆર એટલે ખબર છે નોટિફિકેશન, બરાબર? જીઆર માં એ કોઈ પણ કાનૂન અથવા તો એ બને એના પછીનો એનો જીઆર બહાર પડવો પડે, ગેઝેટ. અને એમાં તમે વાંચવા જાઓ ને તો અમારા જેવા ગોથા ખાઈ જાય કે ફલાણા ફલાણા 1 19 19 195 ની ઓબ્લિક આ પ્રમાણે આ પ્રમાણે આ પ્રમાણે આ પ્રમાણે હું કહેવા જાય છે ને કવિને ખબર જ ન પડે, કોઈ છેક સુધી ખબર ન પડે સાહેબ. અને એટલે આપણે રંજાતીએ. આજે થાંભલાઓના નિયમો શું છે કોઈને ખબર નથી. મરજી પડે એટલે ફોન કરે, ઈસુદાનભાઈ થાંભલા મારા ખેતરમાં ઊભા પાકમાં નાખે છે. ચલો એકને ફોન કરી દીધો, બીજાને ફોન કરી દીધો. સાહેબ કંપનીઓએ કબજા કરી લીધા છે. પણ એક વાત આપને કહેવા હું જાઉં છું કે આજે ષડયંત્ર ભાજપનો ઈ છે સાહેબ, અને ભાજપનો માત્ર એનો નથી, ભાજપમાં એક જ વ્યક્તિનો ચાલે છે અને બીજા વ્યક્તિનો ચાલે છે, બેનો જ ચાલે છે. કોઈ એમ કહેતો કે મારા મામો છે મંત્રી કે કાકો કે નાનો, ઘાસ ખાય, ચાલતું નથી, કોઈનું ન ચાલે. એ જ્ઞાતિના આગેવાનો એટલા માટે રાખ્યા છે, જ્ઞાતિના નામે મત મળી શકે એટલા માટે છે.
ઈ ત્યાંથી આદેશ કરે દિલ્હીથી, એટલે અહીંયા પોપટની જેમ વાંચવાનું જ હોય ખાલી. અને ના માનવું હોય તો કોઈ પણ આપણો જ્ઞાતિનો આગેવાન હોય એને મા મોગલના કે માતાજીના મંદિરમાં જઈને ધૂપ ઉપાડવા જો ખબર પડી જાય ઈસુદાનભાઈ શું કહેતા હતા. એટલી હદે લૂંટ ચાલે કે એટલા માટે કે એમણે જમીનો કબજે કરવી છે. અત્યારે તો ખાલી થાંભલા એવા જ, સોલાર વાળા આવશે. સાહેબ, અહીંયા જે લોકેશન છે, સમુદ્ર છે, એને મળતું બધી વસ્તુ અહીંયા છે ભૌગોલિક પરિસ્થિતિ પ્રમાણે. એક જમીનનો જો આપણી સરકાર બદલાય, આપણી સરકાર આવે તો ખેડૂતોને એવા સમૃદ્ધ કરવા જમીન વેચતા નહીં. હું તમને કહેવા એ જાઉં છું, આ પ્લાન બધો એ છે કે તમે ખાતરમાં હેરાન થાઓ, બિયારણમાં હેરાન થાઓ, નકલી બિયારણમાં હેરાન થાઓ, નેનો બટકાવે એમાં હેરાન થાઓ, નિંદામણમાં હેરાન થાઓ, જંતુનાશક દવામાં હેરાન થાઓ, ઉપજ લઈ આવો, ઉપજ લઈ આવો એટલે એપીએમસીમાં હેરાન થાઓ. આ બધું ષડયંત્ર કરવામાં આવ્યું છે, બધું ષડયંત્ર છે. એટલા માટે કે તમે આ જમીનોમાં કમાવો નહીં અને તૂટે તૂટે એટલે જમીન વેચી અથવા તો બીજા રસ્તા કાઢો. આ વાત સાચી છે કે નહીં? આ જમીનો તમે ખાલી થઈ જાઓ, મજૂર થઈ જાઓ ને તમે, એનું એક મોટું ષડયંત્ર છે. ને એટલા માટે કીધું કે એક વીઘે 2 કરોડ રૂપિયા આપે તો આપતા નહીં. એકવાર આ ઈસુદાનભાઈ ઉપર વિશ્વાસ કરજો, ભગવાન કરે ને એ તો તમારા હાથમાં છે, આવશે તો આવે. 27માં સરકાર આવે અને 32 સુધીમાં જો એક એક ખેડૂત, જો પોતે ખેડૂત, ઘર ઘરમાં ખેડૂત જો ફટાકડા ના ફોડે તો ઈસુદાન ગઢવી નતો. એવી વ્યવસ્થાઓ કરવી છે. ખેડૂતને મારે માલિક બનાવવો છે. આજે શું થાય છે ખબર છે? એક કંપનીએ ઉદ્યોગ નાખવો હોય એટલે મુખ્યમંત્રી સાથે મુલાકાત કરે, પ્રધાનમંત્રી સાથે કરે. પ્રધાનમંત્રી, મુખ્યમંત્રી જે તે મંત્રીઓને, ધારાસભ્યોને, સાંસદોને, કલેક્ટરોને બોલાવે. બોલાવીને કે આ ફલાણા ભાઈ મારો મિત્ર છે, એને અહીંયા ઓખામાં, કુરંગામાં આ પ્લાન્ટ નાખવું છે, આ બધી વ્યવસ્થા તમારે કરવાની, ખેડૂતોને કઈ રીતે પહોંચવું, કઈ રીતે વળતર કરવી તમારી જોઈ લેવાની. એટલે એ આપણો જ આગેવાન હોય એને ખબર પડે. કંપની વાળાને કહે, કંપની વાળા ચિંતા ના કરતો, જમીન હું લઈને આપીશ. શું કે? આ સાચું હોય ને તો આ સધ્યા જાણે છો. જમીન હું લઈને આપીશ. જમીન 4 લાખ રૂપિયે, 5 લાખ રૂપિયે, 15 લાખ રૂપિયે, 20 લાખમાં વીઘે લઈ લે. અને પછી જમીનને કે કંપનીને કે 1 કરોડ રૂપિયા. સાહેબ, સેંકડો કરોડ રૂપિયા કમાય. અને એટલું નહીં, આ એક અહીંની વાત નથી સાહેબ, આખા ગુજરાતમાં દલાલોની ફોજ ઉતરી ગઈ છે.
અને મને ખબર છે કદાચ 2.5 વર્ષમાં અડધા તમે જમીન વિણામ થઈ જશો. મને ચિંતા એ વાત નહીં, જલ્દી પૂરું થાય અને પૂરું થાય. પ્રમોલગેશનની વાત છે. તમે જો અહીંથી જમીન અહીંયા નાખી દીધી છે અને છતાંય મને એ ખબર નથી પડતી કે આટલો મારો ખેડૂત પીડાય. સાહેબ, ખેતી ન હોય મજબૂત, બિયારણ સારા ન હોય, દવાના ભાવ વધારે, ખાતરના ભાવ વધારે, સારી સ્કૂલ બાળક માટે ન આપે, પ્રાઇવેટમાં ભણાવવું પડે, કાનૂન વ્યવસ્થા એવી કે માની લો કે ગમે તે લુખો આવીને તમને મને ધમકાવી જાય, કોન્ટ્રાક્ટર ધમકાવી જાય, એપીએમસીમાં લાઈનો લાગીને આપણો માલ જે 2600માં વેચવું જોઈએ 2500માં, એ જ મગફળી 1000 રૂપિયામાં વેચીને આવી જાય અને છતાંય કમરને બટન દબાવે. હવે એ વિકલ્પ આવી ગયો, તમારે ચિંતા કરવાની જરૂર નથી. સાવરણો આવી ગયો સાહેબ. અને સાવરણામાં જ્યાં સુધી ઈસુદાન ગઢવી છે કોઈ સેટિંગ નહીં કરે. હું તમને યાદ રાખો, તમને ખાતરી આપું છું, કોઈ સેટિંગ નહીં થાય. દાખલા રૂપ આપું તમને સાહેબ, મારે આજે કોંગ્રેસની વાત કરવી છે, કોઈ આગેવાનોની વાતોમાં આવતા નહીં, એમને પણ સોગંદ ખવડાવજો ઉપરથી. સમજી ગયા કે નહીં? સમજી ગયા કે નહીં? દાખલો આપું તમને વિસાવદરમાં. આ વિસાવદરમાં તમે બરોબર જોયું કે ના જોયું? બરોબર જોયું કે ના જોયું? સાચું બોલો મને. હજી એમ કે છે ગઠબંધન, એમ હવે તમને ગઠબંધન કરવા દઈએ, અમને પ્રજા લાત મારે. હવે ગઠબંધન કરીએ નાલાયકો, તમારા કમલમમાંથી નક્કી થાય. અને કોંગ્રેસ ઉપરથી ફૂટેલી છે. બધા આપણા અહીંયા આગેવાનો બિચારા ફરતા હોય, માણસ સારા હોય, મહેનત કરતા હોય, પણ એમને ખબર નથી નક્કી તો રાહુલ ગાંધી કરવાનો જ ભાઈ. અને રાહુલ ગાંધીને મોદીજી એમ કે કે ભાઈ કાલે જેલમાં જવું છે, ઈડીની નોટિસ છે હેરાલ્ડ કેસમાં, બોલો તો રાહુલ ગાંધી શું કરે? અચ્છા, આ એમ કહેતા હતા કે આમ આદમી પાર્ટી બી ટીમ છે, બી ટીમ છે. 6 મહિના અરવિંદ કેજરીવાલ જેલમાં ગયા પણ ક્યારેય સેટિંગમાં ન પડ્યા. આ પુરાવો છે અરવિંદ કેજરીવાલ. આ વાત સાચી કરું છું કે નહીં? આજે હું વિસાવદરમાં માની લો ગોપાલભાઈને ન ઉતારું, કોઈ બીજા ત્યાંથી ટિકિટ કરી નાખીએ તો હું તો અધ્યક્ષ હતો. આ પડે છે ખબર તમને? પડે છે. અરવિંદજી એમ કે કામ કરો ફલાણા ભાઈ તો દે દો ટિકિટ, તો શું થાય? અત્યાર સુધી આજ થયું તો બીજું કઈ. એટલે કહું છું કોંગ્રેસ ઉપર વિશ્વાસ ન કરતા સાહેબ. હા, કોંગ્રેસમાં સારા જેટલા પણ વ્યક્તિઓ છે દ્વારકા આખા જિલ્લામાં, એને તમે ફોન કરજો કે ભાઈ હવે ઉપરથી તમારું પૂરું છે.
એટલે તમે આમ આદમીમાં ગોઠવાઈ જાઓ, આમ આદમીમાં એમને બધાને તક આપવામાં આવશે. આ બરોબર છે કે નહીં? એ સારા વ્યક્તિઓને આપણે પણ જરૂર છે. અને જે પણ કોંગ્રેસ કે ભાજપમાંથી આવે સાહેબ, ખેડૂતનો દુશ્મન માનીને કામ કરજો, નહીં તો યાદ રાખજો, એકવાર આ લોકો જીતી જશે એટલે ભાજપ શું કરશે? ભાજપ પેલા અપક્ષ ઉભા રખાવતી હતી, ખબર છે? એક એક જગ્યાએ પાંચ પાંચ અપક્ષ રાખે, કોઈને 50 લાખ આપે, કોઈને કરોડ આપે. કોંગ્રેસમાં એવું કરે ભાજપ, 30-40 સીટ ધારાસભ્યની હોય એનો ખર્ચો ભાજપ ઉઠાવડાવે. આ મેં નહીં, છાપામાં આવ્યું હતું. આવ્યું હતું કે નહીં હેમંતભાઈ? ઓફિશિયલી છાપવામાં આવેલું છે. કોંગ્રેસના અહીંના મિત્રોને મારે કહેવું છે કે તમે બધા સારા છો, પણ ખોટી જગ્યાએ છો. અને 2027માં કોંગ્રેસ 0 સીટ સાથે 5% વોટથી વધારે નહીં આવે, આ ધ્યાન રાખજો. એટલે તમારા બધાના કેરિયર છે ને ડૂબમાં છે. આપણે કહીએ કે આ જમીન ડૂબમાં આવે છે, સાચું કે નહીં? યાર તમે ખોખારો કરો આપણા સંબંધી, હું તો સાચું કહું છું. હા એમ આમાં શરમની વાત રાખવાની જરૂર નથી. એટલા માટે મિત્રો જરૂર નથી કે એના પુરાવા છે આપણી પાસે. સાહેબ, 5 સીટ કોંગ્રેસના ધારાસભ્ય રાજીનામા આપ્યા. કોંગ્રેસે મને ફોન કર્યો, ઈસુદાનભાઈ તમે યાર કોઈ ઉમેદવાર ઉભા ન રાખતા, આપણું ગઠબંધન, તમે ઉમેદવાર ઉભો રાખશો ને ભાજપ નહીં હરાવી શકાય. સાહેબ, મેં જાતે અમારી ટીમ પ્રદેશની હેમંતભાઈ અમે બધા નક્કી કર્યું, અરવિંદજીને વિનંતી કરી કે અરવિંદજી, ગુજરાતમાં અમે નક્કી કરીએ છીએ કે એક પણ કોંગ્રેસનો ધારાસભ્ય રાજીનામા આપ્યું છે ત્યાં ઉમેદવાર ઉભો બોલો નથી રાખવો. આ ઓફિશિયલી છે ભાઈ બધું. અને કોંગ્રેસને મદદ કરીએ તો જીતી શકતી હોય તો, પણ ફૂટલા જ છે બધા. કોંગ્રેસના ઉમેદવાર ત્રણ દિવસ પહેલા બેસી જાય, બોલો ખબર જ ન પડે, ઉપરથી બેસી જાય. હવે 5 જગ્યાએ સાહેબ આપણે ઉમેદવાર ઉભો ન રાખ્યો અને ભાજપે 1.5 વર્ષ સુધી વિસાવદરની ચૂંટણી ના આવવા દીધી અને કોંગ્રેસ સાથે સેટિંગ કર્યું. કોંગ્રેસને કીધું કે કોંગ્રેસ વાળાઓ તમારે ઉમેદવાર ઉભો રાખવાનો છે, હા પાડો, નહીં તો રાહુલ ગાંધીને કીધું તને જેલમાં મોકલીશું હેરાલ્ડ કેસમાં. પછી ફાઇલ તૈયાર રાખે. કોઈ અહીંયા ભાજપ વાળા ઘણા આપણા મિત્રો હોય, બિચારા ભાજપથી વિરોધી હોય પણ બોલી ન હોગે, ફાઇલ નીકળે. એમ ફાઇલ તૈયાર રાખી, ફાઇલ તૈયાર રાખી એટલે એને નક્કી કર્યું કે ભાઈ વિસાવદરમાં અમે ઉમેદવાર ઉભો રાખીશું. 5000 મત લઈ ગયા. આ તો ભગવાનની દયા, વિસાવદરની જનતા જાગૃત, 18,000 મતથી જીત મેળવી. બાકી 1000 2000 હોય તો આ ગુજરાતના ખેડૂતો હારી જાય કે ન હારી જાય? મને કયો, હારી જાય કે ન હારી જાય સાહેબ? આ 54 લાખ ખેડૂતો લડતા હતા, ભાજપની સિસ્ટમની જે ભોગ બનેલા લોકો હતા એ લડતા હતા, બેરોજગાર યુવાનો લડતા હતા. અને એટલા માટે મિત્રો આપને વિનંતી કરું છું કે કોંગ્રેસના અહીંયા જેટલા પણ કાર્યકર્તા તમે ફોન કરજો કે હવે ધંધી ના રહેવા દ્યો. 30 વર્ષમાં તમે કઈ ઉખાડી શક્યું? અચ્છા, 30 વર્ષમાં આપણે હતા જ ક્યાં બોલો? આમ આદમી હતું? અચ્છા, અમે ઉપર સેટિંગ નથી કરતા. ઈસુદાન ગઢવી ઉપર વિશ્વાસ છે કે નથી? એકવાર હાથ ઊંચો કરીને મને કયો, તમે મારા ઉપર વિશ્વાસ છે કે નથી? ખાતરી આપું છું સાહેબ, એક પણ સીટમાં કોઈ સેટિંગ નહીં કરીએ. પ્રાણ વયું જશે પણ તમને આપેલું વચન નહીં જાય એની ગેરંટી આપી છે. એટલે કોંગ્રેસ વાળા લખીને આપે ને તો એને આપજો, મને હજી વાંધો નથી. પણ હવે મોકો ન આપતા, મત વેચશે, મત કપાશે. એટલે મારી એટલી જ વિનંતી છે. રૂગાભાઈ અમને કહેતા હતા, એટલી બધી પીડાઓ લઈને એ બેઠા છે, ગામડે ગામડે અત્યારે ફરી રહ્યા છે. રૂગાભાઈ મજબૂત કાર્યકર્તા તો છે જ, પણ મજબૂત લીડર તમારા છે સાહેબ. એવા લોકો જ્યારે ભવિષ્યમાં આવે તો મારી આપને વિનંતી છે કે વધાવી લેજો. આ ચૂંટણીઓ તો આવશે ને જશે, પણ સારા વ્યક્તિઓને સારી જગ્યાએ નહીં મોકલો ને તો પછી રડવાનું જ થશે. દવાખાનું મને દ્વારકા જિલ્લામાં કયો, ચાલો કુરંગામાં ન કરે નારાયણ એક્સિડન્ટ થાય, પ્લાસ્ટર આવે તો ક્યાં લઈ જવું પડે બોલ? ખંભાળિયા. ખંભાળિયા સુધી પ્રાઇવેટમાં ધક્કો મારવો પડે સાહેબ. આજે અહીંયા એક મજબૂત નેતા હોત ને, 35-35 વર્ષ સુધી ભાજપના ધારાસભ્યો કૂદકા મારે છે, એક દવાખાનું કરાવી નથી શકતા, એવા લોકો ઉપર શું તમે મત આપી દો? આજે હેમંતભાઈએ સાહેબ જામજોધપુરમાં 2.5 વર્ષ થયા છે, દવાખાનું પૂરું કરી દીધું, કરી દીધું ને, હોસ્પિટલ પૂરી કરી દીધી અને તાળીઓ થઈ જશે. અને આમ આદમીના હેડના સાહેબ લોકો કામ કરે છે. હેમંતભાઈ રોજના, મતલબ કે એની પાસે રેકોર્ડ છે કેટલા લોકોએ સારવાર લીધી, કેટલા લોકોના કામ થયા, કેટલા મહિનાના કેટલા 2-2 3-3 હજાર, 2000 ઉપર લોકોની સેવા પર્સનલી હેમંતભાઈ ખવા કરે છે. એકવાર તાળીઓ થઈ જાય. અને અમે કહીએ અમે લેવા નથી આવ્યા સાહેબ, ભગવાને ખૂબ આપ્યું છે. રાજનીતિ અમારી મજબૂરી છે, અને મજબૂરી એટલા માટે છે કે તમારી પીડા જોવાતી નથી ને એટલે. બાકી આ જેમ કટર મારે છે એમ આપણે એમ જ છીએ, ઘેટાના ટોળા બનવાના નહીં. એક એક નાગરિક જાગૃત થાવ, સવાલ કરો, મુદ્દા ઉઠાવો અને ઊભા થાવ. આપણે શું કરીએ ખબર છે? આ ઊનનું મશીન હોય ને, ઊનનું, એમાં એક આપણો જ્ઞાતિનો આગેવાન આગળ જાય ને પછી બધાને કે હાલો પાછળ આવતા રહ્યો, આમ અંદરથી નીકળે, બધી ઊન ઘેટાને કેમ ઉતરી જાય એમ ઉતારી. આ વાત સાચી કરું છે કે નહીં? એ એટલા માટે મિત્રો કે જ્ઞાતિનો આગેવાન શું કામ નક્કી કરે? તમે નક્કી કરો, તમે જાગૃત થાઓ, તમે જીઆર વાંચો, નહીં તો દીકરા દીકરી ભણે છે ને પૂછો. સાહેબ, આજે ખેડૂતોને મગફળીના ભાવ નથી મળતા. આજે 2560 રૂપિયા મગફળીનો ભાવ મને મળવો જોઈએ. એના કરતા હું તમને કહું છું, ટેકાના ભાવે ચાલો 1452 રૂપિયા છે, એ 1452 રૂપિયા ઘરેથી લઈ જાય તો એના બાપનું શું જાય? એ તો સરકાર છે, વ્યવસ્થા પ્રાઇવેટ વાળા ઘરેથી લઈ જાય છે, તો આ કેમ ન લઈ જાય? એટલે મારી આપ સૌને વિનંતી છે મિત્રો, જ્યારે ચૂંટણી આવે ત્યારે એક થજો, સારા ઉમેદવારને મત આપજો અને આમ આદમી પાર્ટીનો ઘરે ઘરે પ્રચાર કરજો. આ 27ની છેલ્લી ટ્રેન છે, હો, પછી આશા ન રાખતા. પછી જો આપણે મુંડાવું હોય તો માની લો કે કોઈ હાથે કરીને કુવામાં પડવા જાય, ઠેક મારીને છલાંગ, આપણે રાડું પાડતા રહીને છલાંગ પડીને મારવા જાય કુવામાં છલાંગ, તો કોણ રોકી શકવાનું છે? એટલે મારી હાથ જોડી વિનંતી છે આપણા સંતાનો માટે એવી વ્યવસ્થા કરીશું મિત્રો, ખેડૂતો ક્યાં જવું જ નહીં પડે. મિસકોલ મારશો, તમામ દાખલાઓ ઘરે આવશે. કોઈ અધિકારી પાસે જશો એટલે મામલતદારને સાહેબ નહીં કહેવાનો, કલેક્ટરને સાહેબ નહીં કહેવાનો, પીએસઆઈ ને સાહેબ નહીં કહેવાનો. તમે જાશો ને એટલે જે મુખ્યમંત્રીને સાહેબ કે એમ તમને સલામ મારીને સાહેબ કે એવી વ્યવસ્થા લાવવી છે. ગુલામીમાંથી બહાર આવવાની જરૂર છે. આપણે શેની ગુલામી કરીએ? આપણે આપણી જમીનો, અનાજ ઉત્પન્ન આપણે કરીએ, આ લોકોને જમાડીએ, આ લોકોના ઘર ભરીએ, ટેક્સ ભરીએ અને ઉપરથી ગુલામી કરીએ. મામલતદાર આપણા માટે છે, ટીડીઓ આપણા માટે છે, ડીડીઓ આપણા માટે છે, પીએસઆઈ આપણા માટે છે, કલેક્ટર આપણા માટે છે. અને કરે છે ને ભાજપના 5 ખૂટિયાના કામ કરે, બાકી કોઈના ન થાય. હા, કરસનદાસ માણેકની છેલ્લી રચના કહીને મારી વાણી પૂરી કરું કે મને એ જ નથી સમજાતું કે સાને આવું થાય છે, મને એ જ નથી સમજાતું કે સાને આવું થાય છે, ફૂલડા ડૂબી જતા ને પથરા તરી જાય છે, છે કામ ઘેનું ને સૂકું તણખલું દોયલું અને લીલાછમ ખેતરાઓ આખલાઓ ચરી જાય છે. મને એ જ નથી સમજાતું કે સાને આવું થાય છે. સાહેબ, નંદાણાની વસ્તીને વર્ષે 200-200 કરોડ રૂપિયા ખાલી નંદાણામાં મળવા જોઈએ તમારી વસ્તી પ્રમાણે. અને 200 કરોડ રૂપિયા મળે તો તમે કલ્પના કરો ક્યાં જાય. કારણ કે 18,000 ગામડા છે, 4.5 લાખ કરોડનું બજેટ છે, બીજી ગ્રાન્ટો એ અલગ, તાલુકાની, જિલ્લાની, કેન્દ્રની બીજી યોજનાઓ અલગ, ઢગલા બંધ છે. એના માટે એક જ વસ્તુ છે, જાગૃતતા લાવવી જશે. છેલ્લે એક નારો લગાવીશું, બોલો ભારત.